દબાણ, દબાણ અને દબાણ. આ દબાણ નેતાઓને નથી દેખાતા, આ દબાણ અધિકારીઓને નથી દેખાતા, કારણ કે આ દબાણો મગરમચ્છોના છે. નદીમાં દેખાતા મગરના નહીં, પરંતુ નેતાઓના અને તેના માનીતા બિલ્ડરોના છે. વિશ્વામિત્રીના પૂરે જનતાને આફતના દર્શન કરાવ્યા પછી જનતાએ નેતાઓને તેમની ઓકાત બતાવી અને જાકારો આપ્યો. હવે નેતાઓએ લોકોના રોષને શાંત પાડવા માટે દેખાડા પૂરતી કાર્યવાહી કરી. નાના 13 જેટલા દબાણો હટાવવા નોટિસ આપી, પરંતુ જેમણે આખે આખી બિલ્ડિંગો અને હોટેલો વિશ્વામિત્રીના કાંઠે ખડકી દીધી તેમનું નામ પણ સુદ્ધા ન લેવાયું. હવે જરા વિશ્વામિત્રીના કાંઠેના દબાણોને જુઓ, જેમના નામ લેતા પણ વડોદરા મનપાના હોદ્દેદારોને ડર લાગે છે. અગોરા સિટી સેન્ટર, આ 15થી 20 માળનું બિલ્ડિંગ વિશ્વામિત્રીના કાંઠે ખડકી દેવામાં આવ્યું છે, છતાં સત્તાધીશો મૌન છે. નદી કાંઠે બનેલી આ રેસિડેન્સીને જુઓ, 10-10 માળની રેસિડેન્સી બનાવી દેવાઈ છે, છતાં સત્તાધીશોના પેટનું પાણી ન હલ્યું. તેનાથી પણ વિશેષ નદી કાંઠા સુધી આરસીસીની બનાવી દેવાયેલી આ દિવાલ જુઓ. નદી કાંઠે પુરાણ કરીને બનાવવામાં આવેલી આ આલીશાન સયાજી હોટેલને જુઓ. હોટેલની પ્રોટેક્શન દિવાલ તો નદીની અંદર ચણવામાં આવી છે. જે અમને દેખાય છે, વડોદરાની જનતાને પણ દેખાય છે, પરંતુ ભાજપના સત્તાધીશોને નથી દેખાતી. છતાં તંત્ર કહે અમે દબાણો સામે કાર્યવાહી કરી છે, પરંતુ કયા દબાણો, કેવા દબાણો, તે જનતાને પણ સવાલ છે.
તમે મારી પાછળ જોઈ શકો છો કે સયાજી હોટલ છે. હવે જે તે સમયે આને રજા ચિઠ્ઠી આપી હશે, એને પીસી બી આલી હશે, સીસી બી આલી હશે, કાયદાકીય રીતે બધું પાસ થઈ ગયેલું હશે. પણ તમે એનો કિનારો જોશો તો વિશ્વામિત્રીને પેલી બાજુનો કિનારો કેટલો પહોળો છે અને આ બાજુનો કિનારો કેટલો પહોળો, ચોખ્ખું દેખાય. એ જ પ્રમાણે તમે સહેજ આગળ જશો તો દર્શનમ સેન્ટ્રલ પાર્ક આવેલું છે. એ દર્શનમ સેન્ટ્રલ પાર્કને જે તે સમયે પુરાતત્વ વિભાગે નોટિસ આપેલી કે કામકાજ બંધ કરાવો. કમિશનરને બી નોટિસ આપેલી, કલેક્ટરને બી નોટિસ આપી છે, પોલીસ કમિશનર, આ બધાને નોટિસો પહોંચાડેલી છે પુરાતત્વ વિભાગે કે બાંધકામ બંધ કરાવો. તેમ છતાં બી ત્યાં આગળ 27 ટાવરો બની ગયા અને નદી કિનારે જ ટાવર બનેલા છે. હવે એને ઓછી કોઈ આલી હોય એ બી એક પ્રશ્ન થાય.
હવે વિશ્વામિત્રી નદીનો આ નજારો જુઓ. એવું લાગશે કે આ નદી નહીં, વોકળો છે. આના કરતાં તો નર્મદાની કેનાલ પણ મોટી લાગે. તેમાં પણ દર્શનમ જેવા મોટા મોટા ટાવરો દબાણ સાથે ખડકી દેવાયા. જે બનતા હતા ત્યારે પુરાતત્વ વિભાગે નોટિસો પણ આપી, પરંતુ ભાજપના સત્તાધીશોએ તેને કાયદેસર બનાવી દીધા. મોટા મગરમચ્છો દ્વારા કેવા કેવા દબાણો કરાયા છે તે પણ જુઓ. Sayaji hotel, Darshanam township, Agora mall, RC Patel એસ્ટેટની દિવાલ, પરાક્રમસિંહ જાડેજાનો બંગલો, નદી કાંઠે ઝોન ફેર કરાયેલી જમીનો. આવા તો અઢળક દબાણો છે જે નજર સામે દેખાય છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાધીશોને હિંમત નથી ચાલતી કે તે દબાણોના નામ લે કે તેમને નોટિસ આપે. આવું ખુદ વડોદરાની જનતા કહે છે. સાંભળો.
તમે જોઈ રહ્યા છો કે પૂરમાં 12 ડેડ બોડી મળી આવી, તે છતાં પણ હજી આ નફ્ફટ, હું ભાજપના શાસકોને નમાલા કહીશ, કમિશનરને પણ નમાલા કહીશ કે તમને જે લોકોના જીવ જોખમમાં મુકાય એ તમને સયાજી હોટલ, દર્શનધામ જે મોટા મોટા માથાના દબાણો છે, તમે કેમ એ તમને હજુ દેખાતા નથી? તમે ગેરકાયદેસર બાંધકામને કાયદેસરનું બાંધકામ કરીને લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. મારું તો સ્પષ્ટ માનવું છે કે ભાજપના શાસકો, સ્થાયી સમિતિ સૌથી મોટી ભ્રષ્ટ સમિતિ બની ગઈ છે.
અહીં વર્ષોથી દબાણો મુદ્દે કામ કરતા એક વકીલ પણ મળી આવ્યા, જેમણે તંત્રની પોલમપોલ ખોલતા શું કહ્યું તે સાંભળો.
અગોરા મોલને લઈને જે કંઈ વાત ચાલે છે, ક્લબ હાઉસને ફલાણું ને ઢીકણું, હું એવું કહું છું કે આખું તોડવું પડે. 1949ની અંદર મેં નકલને બધું કઢાવવા આપ્યું છે. 1949ની અંદર વિશ્વામિત્રીનો જે આખો પટ હતો એ આખો પટ 30 મીટરથી ની વધારે હતો. આજે મને વડોદરા શહેરમાં એક જગ્યાએ બતાવે કોર્પોરેશનના મોટા અધિકારીઓ, એક જગ્યાએ 30 મીટર જેટલો છે ખરો? એક જગ્યાએ નથી. બધે જ દબાણો, અને દબાણો તમે તોડી નથી શકતા. દબાણોને કાયદેસર સ્વરૂપ આપ્યું છે.
13 દબાણ તોડવાથી વડોદરા આવતા વર્ષે પૂરના આફતમાંથી બચી જશે તેવું શક્ય નથી, કારણ કે વિશ્વામિત્રી કાંસ પર 300થી વધુ બંગલા બન્યા છે. વિશ્વામિત્રી નદી પર મોટા બિલ્ડિંગો, મોલ, હોટેલો ખડકી દેવાઈ છે અને તેને કાયદેસરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે મોટા મગરમચ્છોને બચાવવા ક્યાં સુધી વડોદરા મનપાના સત્તાધીશો વડોદરાવાસીઓને ડુબાડતા રહે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.